પાલનપુર પંથકમાં દુષ્કર્મની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર વિદ્યાર્થીને સાત લોકોએ બે વર્ષ સુધી દુષ્કર્મ કરવા મજબૂર બનાવી હતી. આ વિદ્યાર્થીનીનો અશ્લીલ વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપી વારંવાર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. જોકે માનસિક રીતે ભાંગી પડેલી આ વિદ્યાર્થીનીને કોલેજ જવાનું બંધ કરી દેતા તેના પરિવારજનોને આ આખી વાતની જાણ થઈ હતી અને ત્યારબાદ પરિવારજનોએ હિંમત આપતા પાલનપુર તાલુકા પોલીસ મથકે સાત લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પાલનપુર શહેરમાં ચાલતા કેફે અને સ્પા સેન્ટર આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંજામ આપી રહ્યા છે, પરંતુ તેમની સામે કોઈ પણ પ્રકારની કડક કાર્યવાહી થતી નથી. પાલનપુર બસ પોર્ટમાં આવેલા કેફે જ્યાં ગોરખ ધંધા થાય છે, અગાઉ પણ આ કેફેમાં રાડ ફરિયાદ ઉઠી છે. આ મામલે અલગ અલગ જગ્યાઓનો ઉપયોગ કરીને દુષ્કર્મ આચરવાની ફરિયાદ નોંધવામાં આવી છે. નાગરિકો પણ કહી રહ્યા છે કે બસ પોર્ટ એ અસામાજિક તત્વોનો અડ્ડો બની ચૂક્યું છે અને જે પાલનપુરમાં ચાલતા કેફે અને સ્પા સેન્ટર પર પોલીસની રહેમ નજર નીચે ધમધમી રહ્યા છે, એને જ કારણે આવી ઘટનાઓને પ્રોત્સાહન મળી રહ્યું છે. કારણ કે પોલીસ માત્ર ઘટના બને એટલે થોડા દિવસ કડકાઈ કરી અને ઢીલું મૂકી દે છે અને ત્યારબાદ ફરી આવા કેફે ધમધમવા લાગે છે. ત્યારે અહીં હવે ખાખી ઉપર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ખાખીની તો એવી કઈ મજબૂરી છે કે અવારનવાર બહેનો દીકરીઓની ઇજ્જત સાથે નરાધમો રમી રહ્યા છે અને ખાખીના હાથ કોઈ પણ કાયદેસરની કાર્યવાહી કરવાથી બંધાયેલા છે. ત્યારે હાલ આ મામલે પોલીસે એક સગીરની અટકાયત કરી છે અને અન્ય છ જેટલા શખ્સોની શોધખોળ હાથ ધરાઈ છે. પરંતુ એ વાતની જવાબદારી કોણ લેશે કે આ તમામ નરાધમોને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેથી હવે કોઈ દીકરી કે બહેન આવા હવસખોરોનો શિકાર ન બને તે જોવાનું રહ્યું.
અ, ગઈ તારીખ દસ ત્રણના રોજ આ કામે ભોગ બનનાર બેન તથા તેના કાકા હેમુભાઈ તથા તેમના બનેવી તથા આગેવાનો પોલીસ સ્ટેશન આવેલ અને તેઓએ અમને રજૂઆત કરેલ કે સાહેબ, અમારો વિડીયો અમારી દીકરીનો આવી રીતે વાયરલ થયો છે અને અમારે આ વિડીયો ખાલી ડિલીટ કરાવવો છે, તમે અમને આમાં વિડીયો ડિલીટ કરાવી આપો અને અમારે આગળની કોઈ કાર્યવાહી કરવી નથી. જેવો અમારા ત્યાં બનાવ અમને જાણવા મળ્યો, તરત અમે અમારી સી ટીમ દ્વારા તે દીકરીનું કાઉન્સેલિંગ કરવામાં આવેલું. અમે તાત્કાલિક આ બાબતે ઉપરા અમારા એસપી સાહેબ છે તેમને જાણ કરી, અમારા ડીવાયએસપી સાહેબને જાણ કરવામાં આવી અને તેમની સૂચનાથી દીકરીનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. તેમજ એમના જે કાકા અને એમના બનેવી એને આવ્યા હતા તેમને સમજ કરવામાં આવી કે આવા બનાવો બનતા રોકવા માટે આપણે આગળ આવવું પડે અને તમારે પોલીસ તમારી સાથે છે, પૂરેપૂરો સહકાર તમને જ્યાં પણ જરૂર પડશે અમે બંદોબસ્ત આપીશું, પણ તમે બિલકુલ ગભરાઓ નહીં. અને એમને અમે અમારા એસપી સાહેબની સૂચનાથી દીકરીને સમજ કરી અને આ કામે આગળની ફરિયાદ લેવામાં આવેલી છે. આ બાબતે દીકરી સાથે અલગ અલગ રેસ્ટોરન્ટ, હોટલોમાં પાંચથી છ જગ્યાએ તેનો બીભત્સ વીડિયો કે જે એક આરોપી જુવેનાઇલ છે તેને ઉતારેલો અને તે વીડિયો તેને તેના બીજા મિત્રો રાહુલ સામળભાઈ ફોક, દીપકભાઈ નરસંગભાઈ ફોક, શુભમભાઈ ઘેમરભાઈ ભૂતળિયા, આશીષભાઈ ફોક, જીગરભાઈ ગલબાભાઈ બોકા વગેરે ઈસમોને આપી અને એ વીડિયો દ્વારા એ લોકોએ દીકરીને કે અમે તને સમાજમાં બદનામ કરી દઈશું, તારા વીડિયો વાયરલ કરી દઈશું, તને ક્યાંય મોઢું બતાવવા લાયક નહીં રાખીએ, તેવી રીતે એને બ્લેકમેલ કરી અને તેની જોડે દુષ્કર્મની ઘટના વારાફરતી અલગ અલગ જગ્યાએ અલગ અલગ સમયે આચરવામાં આવેલી છે. આ બાબતે તાત્કાલિક ધોરણે અમારા એસપી સાહેબની સખત સૂચનાથી એલસીબી, એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવી અને આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કરેલા છે. તેમાં એક જુવેનાઇલ જે બાળ કિશોર અપરાધી છે એને અમે હસ્તગત કરી અને તેના વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને બીજા જે આરોપીઓ છે તેને શોધવા માટેની પ્રક્રિયા ચાલુમાં છે.
પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનનો બનાવ છે, જે દુષ્કર્મનો છે. તેમાં એવું મેન્શન કરેલું છે કે બે વર્ષ અગાઉ જ્યારે જે છોકરી જો ભોગ બનનાર છે તેમની પ્રથમ મુલાકાત પાલનપુર બસપોર્ટ ખાતે આવેલા કાફે ખાતે થયેલી હતી, પરંતુ અમે તપાસ કરાવેલી છે કે હાલ એ કાફે બંધ છે અને મેં પોલીસ સ્ટેશનનો ચાર્જ લીધો છે એનો દોઢ મહિના જેવો સમય થયો છે. ત્યારબાદ મેં આવી અને જે બસપોર્ટ ખાતે આઠ જેટલા કેફે આવેલા છે એને તારીખ ચાર ત્રણ બે હજાર પચીસના રોજ તમામ આઠ કાફેને નોટિસ ઇસ્યુ કરેલી છે અને નોટિસમાં મેં મેન્શન કરેલું છે કે કાફે ખાતે એ લોકો ફરજિયાત રજિસ્ટર નિભાવશે, કાફે ખાતે ફરજિયાત સીસીટીવી કેમેરા લગાવશે અને જે કેફે ખાતે કોઈ પડદા લગાવેલા છે, કોઈ એવી આડ બનાવેલી છે તો જાહેર જગ્યા પર એ વસ્તુ પ્રતિબંધિત છે, તો એ જે જે લોકોએ કરેલું છે તેને દૂર કરવા માટેની બી નોટિસ આપેલી છે. એટલે તમામને નોટિસ બજવણી થઈ ગઈ છે અને પોલીસ હવે સિવિલ ડ્રેસમાં સરપ્રાઇઝ ચેક કરશે અને જ્યાં પણ એવું જણાઈ આવશે તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે.
પાલનપુર ખાલી બસ સ્પોટ જ નહીં, પાલનપુરની અંદર ઘણી બધી જગ્યાએ આ ધંધા ચાલે છે અને એમાં કેટલીય છોકરીઓ અને છોકરાઓ એમાં અંદર જઈને બેસતા હોય છે. ઘણા બધા નાસ્તો કરવા પણ જાય છે, પણ ઘણા બધા બીજું બધું ધંધા પણ ચાલતા હોય છે. હવે આજની જે આ ઘટના છે એના પહેલાં પણ એક ઘટના બસ સ્ટેન્ડની અંદર બનેલી છે કે બે છોકરીઓ બારીમાંથી કૂદી અને પોતાની જાતને બચાવવા માટે, કારણ જો એ સારા કામ કરતા હોત તો એમને કૂદવું ન પડ્યું હોત. એવી જ રીતે અહીંયા આગળ પણ એક છોકરી ઉપર છ છ સાત સાત છોકરાઓ દુષ્કર્મ કરે અને બે બે વર્ષ સુધી એની ઉપર ગેંગ રેપ કરે અને છોકરી કંઈ બોલી ન શકે અને છેલ્લે કંટાળીને એ સુસાઇડ સુધી જાય એના પહેલાં આ બધું બહાર આવે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. જે પણ લોકો આમાં સંડોવાયેલા છે અથવા જે લોકો છોકરીઓની છેડતી કરે, છોકરીઓના પાછળ પાછળ જાય છે અથવા કોઈ પણ રીતે છોકરીઓને નુકસાન કરે છે, આવા લુખ્ખા તત્વોને પોલીસ દ્વારા પકડીને એમને પાઠ ભણાવવો જોઈએ અને સમાજના જે જાગૃત નાગરિકો છે એ લોકોએ પણ આ બાબતે તંત્રનું ધ્યાન દોરવું જોઈએ. મીડિયા પણ આમાં સારું કામ કરી રહ્યું છે, પોલીસને પણ સારું કામ કરવું જોઈએ અને જેટલા પણ લોકો કોઈ પણ રીતે કોઈ પણ છોકરીને હેરાનગતિ કરતા હોય તો આવા લોકોને જેલના સળિયા પાછળ મોકલવા જોઈએ અને બીજી વાર આવી ઘટના ન બને એના માટે તંત્રએ, પોલીસે સખતમાં સખત એક્શન લેવી જોઈએ.
ગેરકાયદેસર કેફે ચાલે છે, તેમના સામે શું કાર્યવાહી થવી?
ગેરકાયદેસર કે કાયદેસર છે એ તો નક્કી હવે પોલીસનું ને કોર્ટનું કામ છે, પણ અમે ચોક્કસ એવું કહીએ છીએ અંદર ચાલતી પ્રવૃત્તિઓ જે છે એ ગેરકાયદેસર છે જ, એની ઉપર પોલીસે એક્શન લેવા જેવી છે.
શું નામ?
મારું નામ વિજય કુમાર એમ મોદી, એડવોકેટ, પાલનપુર. મારી ઓફિસ સી વન બીજા માળે નવા બસપોર્ટમાં આવેલી છે. છેલ્લા બે વર્ષથી અમે અહીંયા ઓફિસમાં, મારી ઓફિસ છે. અહીંયા ઘણા સમયથી છોકરા છોકરી કોલેજના આવે છે અને કઢંગ અશ્લીલ હરકતો કરે છે. અમે આ બાબતે વારંવાર વારંવાર કહેલું, પણ આ કોઈ છોકરા છોકરીઓ સાંભળતા નથી. પોલીસ પ્રશાસનને પણ જાણ કરેલી અને પોલીસ આવી હતી ત્યારે બે છોકરીઓ મરી ગઈ હતી. આવી સિરિયસ મેટરને ગંભીર બાબત હોવા છતાં વારંવાર છોકરા છોકરીઓ નિશ્ચિતપણે ફરે છે. આ પ્રશાસનની મોટી ભૂલ કહેવાય. પોલીસે આ બાબતે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને પ્રજાએ પણ જાગૃત થવું જોઈએ. આ વસ્તુ બહુ ખરાબ છે. ક્યારેક ભવિષ્યમાં પણ કોઈકનું મર્ડર થઈ જાય એવી પરિસ્થિતિ છે. લોકો પોતાની આપણી બાન બેન બેટી જ હોય છે આ છોકરીઓ. આ બધું જોવું જોઈએ, આપણી પ્રજાએ જોવું જોઈએ. અને અમે વારં બસપોર્ટમાં બસપોર્ટમાં કેફે પણ ચાલે છે.
બસપોર્ટમાં કેફે ચાલે,
આ બધા બધા ખોટા ખોટા કૂટણખાના બધું ચાલે, એવું બધું બહુ ખરાબ પ્રવૃત્તિ ચાલે. અમે તો જોવા નથી ગયા, પણ અમને સાંભળ્યું છે કે અહીંયા બધું ખરાબ પ્રવૃત્તિઓ ચાલે છે અને આ વસ્તુ રોકવી જોઈએ.
શું માંગ કરો છો તમે આ બાબતે?
આ બાબતે અહીંયા અસરકારક પગલાં જોઈએ. પોલીસ પાર્ટી, પોલીસ ચોકી હોવા છતાં પોલીસ અહીંયા કશું કરતી, રેડ નથી કરતી. અહીંયા સિક્યુરિટી હોવા છતાં કોઈ સિક્યુરિટીવાળા આવતા નથી અને કશું થતું નથી. બધું ફેલ છે, પ્રશાસન ફેલ છે આખું.
શું નામ તમારું?
મારું વિજય કુમાર એમ મોદી, એડવોકેટ, પાલનપુર.